આ રામાપીરનું મંદિર, ઐઠોર અણીપુરા રોડ. આજે રાતે આજ પોચમનો નેજો બદલ્યો હ રામાપીરનો. રાતે ભજનનો પ્રોગ્રામ રાખેલો છે. અહીં પરથી ઐઠોર રોડ ઉપર આવશે એટલે આ બોર્ડ દેખાશે, રામદેવઑટલો. આ રામદેવપુરની જગ્યા.
આગું જવાનું, આમાં તો જવાનું. પેલા તો હાથમાં આવી ગયા.
હું ગમમાં નતું હોય જતો ને.
રમતું આવતું તો હતો.
રમતું હંગાતી જ ગયો હું. ના, રમતું પાછો આમ જોયું, પછી પાછો આવ્યો.
હા.
રામાપીરનો નેજો કરે છે પોચમ. હમ
કલરે પડી ગયા.
તો થોડો માર દેવાનો, મારે વખત માર દેવાનો.
કલર માર દેવાનો.
નહીં, કાટ આવી ગયો.
આ લીધી ને યાર.
તો વચ્ચે ફોટો આવી ગયો. એ ના આવે, ના આવે.
સિમ્બલ ના આવે.
હા, સિમ્બલ ના આવે. રામાપીરનું સિમ્બલ.
જય રોમાપીર.
હા, શાકભાજી લીધું માર્કેટમાં?
જય રામાપીર. એ અલગ તારી.
હલો.
જય બાબારી.
સિલાઈ સિલાઈ છે. હા, સિલાઈ એવું.
સિલાઈ ફીટ ને એટલે.
સિલાઈ ફીટ એક.
રાગે રાગ.
આઈ તો આઈ તો
એટલે ફીટ સારું તું હલાય નહીં.
આઈ તો.
જીવન અડધો તો જોયો, અમુક કોમ ના હોય તો લોલો પડી હોય ના એમાં મહિનો આમ આમ તો હેડી જાય.
બહુ પેલી
બોલે લે તારું તો સર
આવી ગયો હું આવી ગયો.
ચાર પાત્રો પડે એક થોડા ખાલી આખો નેજો આવો દો. હા, આખો નેજો આવો દો ખાલી. હા, એ હા, હવે આખો નેજો આવી ગયો બરાબર.
આવી ગયો.
હા હા, એટલો આખો નેજો પેલા આવે તો આ મજા આવે ને.
મોડા મોડા બધું આવું જ.
બધા માણસો બધા આવે ભાઈ, એનું કોઈ ટેન્શન નહીં.
એને ચાલુ જ રાખજો.
ના બંધ થાય આપણા જોડે, તમે ટેન્શન લો.
બોલો, ચોલા બોલા કરી દીધા, ચોલા કરી દેલા.
ચપ્પલ ઉપર મારા આગળ તમે ને હેરો ને તમે તમે ને પાડ્યા કાલે જગત લાવી બેઠા હતા ને.
એ તો મુરા થઈ ગયો, મોડા થઈ ગયું.
જ ના ને તો ખાલી ચપ્પલ
એની મરજીથી જ થાય બધું, ટેન્શન નહીં લેવાનું. એની મરજી હોય એ જ થાય, કોઈની મરજી આપણા કોઈની ચાલશે નહીં.
એ રામા
રોમાપીરની જય બોલો નકલંજ રાજા મહારાજ રામાપીરની જય, પીર કી જય,
બોલો
રોમાપીર કે
જય.
જય. અલખ ધણીની. શું કેવું?
Ready ready.
હા, આપણો વધારે નહીં. શું કેવું? વધારે આપણે ચર્ચામાં મારી અલખ ધણી જાય. બીજું કેવું?
બધો નાલ, બધો નાલ કે તું.
વાત કરે એ થશે, આપણે થઈ છે મારે.
ચોલ્લા કરી
ભગતો બધા આવી ગયા છે. રાતે ભજન છે.
અરે કોઈ ટેન્શન નહીં ના.
કરો ચોલ્લા.
ચલો મસ્ત ચોલ્લો કરજો મારો યાર.
કરો ચોલ્લા કરો.
હોય હોય યાર, હું તમારે પગે પડું તો ચોલ્લો કરો.
ના ના.
ના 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 ના, એ મહારાજ કેવો.
નેટ તો ઓઠો તો તરસો જ થાય. નેટ તો ઓઠો તો ઓઠો તો હજી પેલા કોઈ બંધુ આવો કાઢે. હવે એટલે પોરવા બે શું કરવા કે ચાટો પાલો ને હવે જૂનો લાવી દેવાનો માટી ભાઈ ભાઈ એમાં દોણા મેં કે દૂધ તોડવા થાય. ઓ કાચો પોણે બમાટ પડતું મેહાણા વિસનગર ઓય આપણે સોટા તો આમ કે હા તો એટલે કીધું હા ને હું ડોબું જ વાળું છે તમે તો હટતો નહીં. મેહાણામાં આવ્યો તો વરસાદ થોડા.
ઓ આયો થોડો આયો તો હાડા આઠ ના ટાઈમે.
હા બરોબર. એક તો વળી કે માર તો હાર કલાડો લેવાનો તો વળે તો ચાલુ કરી.
બોલો બરાબર. ના ના, હાડા આઠ ના ટાઈમે આવ્યો તો. પહોંચો રાતે હાડા આઠ. સાચી વાત.
એટલે મને કોઈ કોઈ ફોન આવ્યો હોય તો આ ને સો ટકે આરા બધું ગોદડા પૂતરી લાવું છું.
એવું કે
બધું મોબાઈલમાં જો કીધું આ વાત સાચી.
ક્યાં કે પોતે ટેસ્ટા મેલવાના છે.
મારે ચો મેલવાના આટલા બધા તો ટચકા મેલવા વાળા.
અમે યાર મોટા માણસને વધારે દાતાને એટલે એકદમ પેસીને એવું કઈ જાય.
તો આયા
અરે ભાઈ અરે
ઈટડી લાવવું માટી કાઢવા.
અરે પિત્તળિયું લાવો, પિત્તળિયું.
હમ પેલાજી નારિયેલી વાવે છે. પ્રભાતજી બેઠા છે.
એ તો એવા જતા જવું કરે ત્યાં ખબર હે? હા, પાટણ ડોળા
પકોભાઈ નારિયેલી ચોપું છે ગેટ ઉપર.
ભેટેલામાં આલે
રમતુજી બે જણા.
શું કહેવાય?
હા હા
બધો બધો અત્યારે બધો એને
વેરો પાણી વેરો. ઓમ તકો ઓમ તકો. હા એમ. હમ મસ્ત આવ્યું.
ચોરીને મજૂરી કરી મસ્ત જ આવું.
લાકડો ખેંચી લે પકા આ બાબા.
બોલો રામા પીર કી જય. રમતુભાઈ પાણી ટોટી લઈને આવી ગયા છે.
ભરાઈને ચાલુ કરી દેજે તાર.
રામાપીરની પ્રસાદ.